તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસને રવિવારે સહજ પાર્ટી પ્લોટ, ગંગોત્રી સર્કલ પાસે, નિકોલ, અમદાવાદ ખાતે સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણની આયામ પર કાર્ય કરતી બિન રાજકીય પારિવારિક સંસ્થા ભારત વિકાસ પરિષદ મહાવીરનગર શાખાની એન્યુઅલ જનરલ મિટિંગ યોજાઈ ગઈ છે. આ મિટિંગમાં મુખ્ય મહેમાન તરીકે જયેશભાઈ સોની હાજર રહ્યા અને નવી કારોબારીની જાહેરાત કરી છે. મંત્રીશ્રીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના કાર્યક્રમોની જાણકારી આપી અને ખજાનચીશ્રીએ વાર્ષિક હિસાબો રજૂ કર્યા છે, જેને હાથ ઊંચા કરીને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં પરિવારના ભૂલકાઓ અને વડીલોએ ભૂલાતી જતી રમતો રમીને આનંદ માણ્યો છે. આ કાર્યક્રમના પરિવારના બસો ને દસ સદસ્યો હાજર રહ્યા અને અંતે મધુર ભોજનનો આનંદ માણીને છૂટા પડ્યા. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.